સાબરકાંઠા જિલ્લાના તલોદ નગરપાલિકા દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તલોદ નગરપાલિકાની પ્રાથમિક શાળા એક અને બે જનસેવા માટે મક્કમ પગલાંનો જનને અતૂટ વિશ્વાસથી તમામ લાભાર્થીઓને ઘેર બેઠા લાભ આપવાના હેતુથી સેવા સેતુ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સમારંભના અધ્યક્ષ શ્રી ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર, વહીવટદાર તથા મામલતદાર Shri D L Rathod, chief officer Hirenbhai Solanki તથા તમામ પાલિકાના કર્મચારી સ્ટાફગણ દ્વારા સંકલ્પ યાત્રાનું સફળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને જ્યાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. તલોદ નગરપાલિકા વિસ્તારમાં વહેલી સવારથી જ લાભાર્થીઓ રેશનિંગ કાર્ડ, ચૂંટણી કાર્ડ, આવકના દાખલા, ક્રિમિનલ સર્ટી, પાન કાર્ડ જેવા મોટી સંખ્યામાં ગ્રાહકોને સરળતાથી લાભ મળ્યો હતો. ગજેન્દ્રસિંહ પરમાર પ્રાંતિજ તલોદ ધારાસભ્ય શ્રી દ્વારા વિવિધ યોજનાઓ માટે માહિતી આપી હતી અને લાભાર્થીઓને ચેક વિતરણ પણ કરવામાં આવ્યા હતા. પાલિકા દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાને સૌ કોઈએ આવકાર્યો હતો. નગરપાલિકા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ખાસ વાત કરવામાં આવે તો આજ રોજ તલોદ નગરપાલિકા દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમારંભના અધ્યક્ષ ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહ પરમાર રહ્યા હતા. રાસ કમલસિંહ પરમાર, PTV news, Sabarkantha.
સરકારની જે યોજનાઓ છે, કેન્દ્ર સરકારની યોજનાઓનો લાભ મળે મળે એ જે લાભથી વંચિત છે એ લોકોના સુધી લાભ પહોંચાડવા માટે સરકારશ્રીએ, કેન્દ્ર સરકારે આ યોજનાનું આયોજન કર્યું. ત્યારે વિકસિત ભારત યાત્રા છેલ્લા એક મહિનાથી તલોદ અને પ્રાંતિજ ખાતે ફરતી હોય ત્યારે ખૂબ આવકાર મળ્યો છે અને મોદી સાહેબ પર ભરોસો રાખી અને આજે તલોદ અને પ્રાંતિજ શહેરની અંદર સેવા સેતુના માધ્યમથી નાનામાં નાના સુધી સરકારે પહોંચવાનો પ્રયત્ન કર્યો. એ બદલ તમામ સરકારના કર્મચારીઓ અને સર્વ પદાધિકારીનો અને મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.